નમસ્કાર આમ જોઈ છું નેશન બ્લસ ન્યુઝ હું છું આપની સાથે અંતર્ગત શહેરમાં જૈન તીર્થ ટ્રસ્ટ દ્વારા મોટા ગુરુ મંદિરનું નિર્માણ કરવામાં આવનાર છે તથા વલ્લભસુરી મહારાજે વર્ષો પહેલા સંક્રાંતિ સંભાળવાનું શરૂ કર્યું હતું તે પ્રમાણે ગચ્છા દિવસથી આચાર્ય ધર્મ સુરી મહારાજ પહેલી સંક્રાંતિ સંભાળશે જૈનોની સિત્યોતેરમી પાઠ પરંપરાએ જે દિગ્ગજ આચાર્ય ભગવંત આવે છે એનું નામ વલ્લભસુરી મહારાજ તેઓ વડોદરાના પનોથા પુત્ર છે ધર્મ ધુર સુધી મહારાજ ને ગુરુ મંદિર બનાવવા માટે આપવાનું નક્કી થયું જેથી વલ્લભ સુરી મહારાજ એકોતેરમી પુણ્યતિથી ભાદ્ર વ્ય સત્તર નવ બે હજાર ને બુધવાર ના દિવસે મોટી સંખ્યા ઉમટી વળશે જેને લઈને આજે બપોરે સાડા બાર કલાકે જૈનાચાર્ય વલ્લભ સુરી મહારાજ ની પંચ ધાતુ ની પ્રતિમા માંજલપુર વીર ભક્તો દ્વારા થાળી ડંખો વગાડી માંજલપુર લાવવામાં આવી હતી જેને જાણી શેરી ઉપાશ્રઈમાં બિરાજિત કરવામાં આવે છે જેના આવતીકાલે સવારે ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર ચોરી મહારાજની નિષ્ઠામાં ચતુર્વિધ સંઘ સાથે વાજતે ગાજતે પીપળા શેરી નાખી જ્યાં વલ્લભસુરી મહારાજ નો જન્મ થયો હતો ત્યાં લાવી સ્થાપિત કરવામાં આવશે એમ આત્મા વલ્લભ રત્નત્રય આરાધના ટ્રસ્ટના પ્રમુખ કૌશિકભાઈ શાહે જણાવ્યું હતું આ દરમિયાનમાં જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે આ સ્થળે ઓસ્તરા જૈન તીર્થ ટ્રસ્ટ દ્વારા મોટા ગુરુ મંદિરનું નિર્માણ કરવામાં આવનાર છે તથા વલ્લભસુરી મહારાજે વર્ષો પહેલા સંક્રાંતિ સંભાળવાનું શરૂ કર્યું હતું તે પ્રમાણે ગચ્છા દિવસે આચાર્ય ધર્મ સુરી મહારાજ પહેલી સંક્રાંતિ સંભાળશે ત્યારબાદ નવ વાગ્યા આપની અધા માંજલપુર ખાતે બીજી સંક્રાંતિનો ભવ્ય કાર્યક્રમ યોજાશે જેમાં અંબાલા હરિયાણા ખાતે

અને પુણ્યતિથિ નિમિત્તે હમણાં જ માંજલપુર થી વીર ભક્તો બધા વલ્લભસુરી મહારાજ સાહેબ ની તમે જોઈ શકો છો આ પ્રતિમા લઈને આવ્યા છે એ પ્રતિમાનું નું આવતીકાલે અહિયાં પ્રસ્થાપન થવાનું છે અને આત્મવલ્લભ રત્નત્રય આરાધના ટ્રસ્ટ અમારા કૌશિકભાઈ અને જે ઓસ્ત્રા તીર્થ છે એ ઓસ્ત્રા તીર્થ દ્વારા આ સરસ મજાનું ગુરુદેવ મંદિર અહીંયા નિર્માણ થવાનું ગ્રુપ ઓફ નેશન પ્લસ ન્યૂઝ પડતરા સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની YouTube ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર